ભાઈ, આ ખોડિયારવાળાનું ટેસ્ટિંગ કેવું હોય છે મને એ કહો તમે.
અરે જોરદાર! અમારા વીરપુરમાં ફર્સ્ટ પહેલા નંબર આવે કમલેશભાઈ. રાજકોટ આખા તાલુકામાં જાય છે.
અચ્છા.
અને બેસ્ટમાં બેસ્ટ.
અને ફૂડ જોરદાર ને?
જોરદાર, આંખો વીચીને ઓર્ડર આપવાનો.
હું આજે આવ્યો છું આ પાર્ટી પ્લોટમાં, જ્યાં ખોડિયાર કેટરિંગનું છે અને ત્યાં જમવાનું બહુ સરસ છે. સૂપ, મેં હમણાં સૂપ અને ચિપ્સ બે ટ્રાય કર્યા છે. મેઇન કોર્સ પણ સારો છે.
પ્રસંગમાં બોલાવવા જેવા, ટેસ્ટ સરસ છે બધો.
બેન, આજે આ ચાટ તમને કેવો લાગ્યો?
બહુ જ મસ્ત છે, એકદમ કંઈક ડિફરન્ટ છે એમ.
ફૂડ ફૂડ ક્વોલિટી બહુ સરસ છે, ટેસ્ટ વાઇઝ બી સારું છે.
બહુ જ સરસ છે, બહુ જ જોવામાં પણ બહુ સરસ છે અને ટેસ્ટમાં બી બહુ સરસ છે.
આપણા જમાનામાં હતું કઈ આવું?
આવા તઈ હું હતું, શાક રોટલા હતા.
હવે તો જમાનો જીવવા જેવો આવ્યો નહીં?
આવ્યો હો, પેલા તો હું ગુંદીને લાડવા ને મોહનથાળ ને ગાંઠિયા હતા.
ભાઈ, વીરપુર વાળા ક્યાંય પાછા ના પડે. અત્યારે હું છે ને વીરપુરની અંદર જે સ્પેશિયલ ખોડિયાર કેટરિંગ વાળા જે છે અને આખા વર્લ્ડમાં અત્યારે ગોંડલમાં જે આ થાળી તમે જે જોઈ રહ્યા છો ને, બસો થી લઈને તમારી જેટલા રૂપિયાની થાળી કરવી એટલા લોકોને બધાને કરી આપશે. તમારે કોન્ટેક્ટ કરવાનો છે ને તમારા સુપ્રસંગમાં જરૂરથી બોલાવજો. ભાઈ, ધંધાની કોઈ ઉંમર ના આવે. આજે છે ને સ્પેશિયલ એક એવું કેટરિંગ કે જે મોટા મોટા લોકો પણ સારા સારા લોકો થાપ ખાઈ જાય અને આવું કેટરિંગ ના કરી શકે. આપણા એવા પરમ મિત્ર જો ત્રેવીસ વર્ષની ઉંમરની અંદર આખું જોરદાર બધું કેટરિંગનું તમે ભાઈ સંભાળ્યું આ બધી વસ્તુ ભાઈ.
હા, બધું.
ભાઈ, તમારું નામને થોડોક પરિચય આપી દેજો તમે.
મારું નામ છે માનવ ત્રાડા. હું ફોર્થ જનરેશન બિઝનેસમાં છું, આ જ બિઝનેસની અંદર.
તો તમારા પપ્પાનું આ કેટરિંગ તમારા પપ્પાનું હતું?
હા, મારા મારા પપ્પાના પપ્પાનું હતું અને એમના પપ્પા પણ આ જ ધંધો કરતા હતા.
શું વાત છે,
અમારે ગાંઠિયાની દુકાન હતી.
શું વાત છે. તો આપણું કેટરિંગનું નામ પણ કહી દેજો.
મારો કેટરિંગનું નામ છે Shri Khodiyar catering and events. હું હવે હું આવી ગયો છું આ ફિલ્ડમાં, તો હું કેટરિંગનું બી કરું છું અને જેવી નાની મોટી ઇવેન્ટ્સ આવે તો એ બી કરું છું.
તો આજે ફૂડની અંદર કંઈક અલગ હશે ને?
હા,
અને કઈ કઈ જગ્યા જશો તમે મને કહો. અત્યારે તમે કયા ગામના છો એ કહી દો.
અત્યારે હું હાલમાં વીરપુર રહું છું, વીરપુર જલારામ.
બરાબર,
અને આપણે તમે કયો એ જગ્યાનું આપણે ફંક્શન કરી આપશી.
આખા ગુજરાતમાં જશો?
આખા ગુજરાતમાં અમદાવાદ, સુરત, બરોડા, પછી જુનાગઢ, હા, બધા જ સેન્ટરમાં.
જુનાગઢ, આ બધું જ. પણ તમને કહી દઉં કે વીરપુર એ છે એટલે તમને આજુબાજુમાં નજીક કોણે પડશે? ગોંડલવાળા નજીક પડશે, જુનાગઢવાળાને, આ બાજુ રાજકોટ, વીરપુર, પછી મોરબી, આ બાજુ ધાંગધ્રા, જામનગર.
મોરબી.
તમે આ જગ્યાએ કેટરિંગની વ્યવસ્થા કરે છો. કેટરિંગની ડીશ કેટલા રૂપિયાથી ચાલુ થતી હોય તમારી,
મારી કેટરિંગની ડીશ બેઝિકલી અઢીસોથી ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, જે નોર્મલ ચાર્જ હોય.
જે નોર્મલ હોય? અને ઉપર
ઉપર પછી લિમિટેડ નથી, હજાર, હા, થાઉઝન્ડ, ટુ થાઉઝન્ડ, પંદરસો, જેવી માગો એવી.
જેટલું જેવું માંગો એવું આપો, જેવી માંગો. તો શરૂઆત શેનાથી કરશું આપણે?
આપણે પહેલા સૂપ લઈએ,
સૂપની અંદર અત્યારે આપણી પાસે બે છે, એક છે લેમન કોરિએન્ડર અને એક Mexican soup with nachos છે.
Mexican with nachos,
અત્યારે પ્રીમિયમ જે લેમન કોરિએન્ડર જે સૂપ છે.
lemon coriander soup છે.
હમ ભાઈ, તમારું સૂપ અને આ સ્ટાર્ટર, અને આ સ્ટાર્ટરની અંદર બીજું આપણે શું આપ્યું છે?
બીજું છે મલેશિયન ચીઝ.